નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં વ્યાજખોરોનો આતંક, પીડિત પોલીસે ભવનમાં રજૂઆત કરી. વડોદરા શહેરમાં વ્યાજખોરોનો ત્રાસ ફરી એકવાર જોવા મળ્યો છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા વ્યાજખોરો સામે ઝુંબેશ ચલાવવામાં આવી રહી હોવા છતાં કેટલાક તત્વો હજુ પણ પોતાનો આતંક મચાવી રહ્યા છે. સનફાર્મા રોડ પર રહેતા મહેશભાઈ પરમાર નામના પીડિતે આજે પોલીસ ભવન આવીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. મહેશભાઈ પરમારે વિકાસ ઠાકોર અને પ્રતિક રાજપૂત પાસેથી વ્યાજે રૂપિયા બે લાખ નેવું હજાર લીધા હતા. મહેશભાઈએ ધીમે ધીમે આ રકમ પરત આપી દીધી હોવા છતાં બંને વ્યાજખોરોએ તેમની પાસે ઉઘરાણી ચાલુ રાખી હતી. આ બાબતે મહેશભાઈ પરમારે અગાઉ અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાવી હતી. તેમ છતાં આ બંને ઇસમો મહેશભાઈ પરમારને વારંવાર ફોન કરીને ઉઘરાણી કરતા અને ધમકીઓ આપતા હતા. વ્યાજખોરોના સતત ત્રાસથી કંટાળીને આખરે મહેશભાઈ પરમારે આજે પોલીસ ભવનમાં રજૂઆત કરી અને માંગણી કરી છે કે આવા વ્યાજખોરો સામે સખત કાયદાકીય પગલાં લેવામાં આવે.
છો શું ઘટના થઈ છે? કેટલા તમે વ્યાજે રૂપિયા લીધા હતા? શું કોણ હેરાન કર્યું?
મેં પોલીસ ભવન આજે આવ્યો છું. મેં અટલાદરા પોલીસ સ્ટેશન મેં અરજી આપી હતી સોમવારે રાતે અને મને બે લાખને નેવું હજાર રૂપિયા મેં વ્યાજ પર લીધા હતા.
હમ.
એક વિકાસસિંહ રાજપૂત છે અને એક પ્રતિકસિંહ છે, બે જણ જે એ લોકો પાસે મેં પૈસા લીધા હતા બે લાખ નેવું હજાર રૂપિયા, દસ ટકા મેં પૈસા લીધા હતા. ને પછી મને વારંવાર મને ફોન કરીને મને ધમકી આપતા હતા, તારા હાથ ટાટિયાને આ બધું તોડ નાખીશ ને બધી. પછી અરજી મેં આપી પણ પોલીસવાળા કંઈ મારી એક્શન નહીં લીધી અને પોલીસવાળા પછી એમને રાતે ને રાતે એ ભાઈને છોડી દીધા. અને એક જે મેન ભાઈ હતા વિકાસસિંહ, એમને એ આવ્યા નહીં, એમને રજૂ નહીં કર્યા પોલીસ સ્ટેશનમાં.
તો શું હવે શું આશા છે તમને પોલીસ કમિશનર પાસે? તમે હવે શું આશા છે?
એ મને જાનનો ખતરો છે તો પછી હું આવીશ ને સાહેબ.
કેટલા પૈસા શેના માટે લીધા હતા?
મેં મારા ફેમિલી માટે લીધા કે ડૉક્ટરના, મારા મમ્મી માટે લીધા હતા પૈસા માટે, કે એટલા માટે લીધા હતા. બે લાખ નેવું હજાર લીધા હતા, દસ ટકા વ્યાજ આવતો. ને મેં ઓગણત્રીસ હજાર રૂપિયા મેં દર મહિને વ્યાજ મોકલતો હતો. બે મહિનાથી મારી એ હતું.
આ આ પ્રતિક અને બીજું જે છે વ્યક્તિ કોણ છે, શું કરે છે, શું ધંધો છે?
હા, બસ આ લોકોના વ્યાજનો ધંધો છે, એના બધાના ઠસાવાની, બસ લોકોને ત્યાં ચેક બાઉન્સ કરી નાખે, કોઈ પૈસા ના આવે તો, અને લોકોને ધમકીઓ આલે છે ફોન પર.
શું તમને શું ધમકી મળી?
મને ગારો બોલી તો મારી પાસે રેકોર્ડિંગ છે ને તને આજે રાતે, આજે છેલ્લો દિવસ છે, તને માર નાખીશ, આ બધું મને કીધું હતું.
હમ હમ તો શું પછી શું કર્યું તમે?
પછી મેં ડાયરેક્ટ મેં એકસો બાર નંબર ફોન કર્યો.
હા.
પછી મને રાતે પોલીસવાળા લઈ ગયા.
હમ
પછી ત્યાંથી અરજી આપીને પછી કોઈ મારા પર કોઈ મને મોકલી દો, મને કે કાલે સવારમાં આવજો. પછી સવારમાં પાછી એમનો ફોન આવ્યો, વિકાસનો, આ પ્રતિકનો મારા પાસે ચાર ફોન આવ્યા, તો મેં ફોન ના ઉઠાવ્યો. કેમ એક ધમકી આવી એટલા માટે મેં ફોન ના ઉઠાવ્યો એમનો. પછી મેં પાછો પાછો એકસો બારને ફોન કરી મેં પાછો પોલીસ સ્ટેશન ગયો અટલાદરા.
તો હવે તમને ડર લાગી રહ્યો છે હવે જે?
ડર તો લાગવાનો ને, એ લોકોના આ જ છે ધંધા, તો શું કરું, ડર તો લાગશે ને.
તો હવે શું કરશો તમે?
હવે શું કરવાનું સાહેબ છેલ્લે? પછી આ બીજું કંઈ મારો બીજો.
આ પ્રતિક અને બીજો જે વિકાસ છે, શું કોઈ ખૂંખાર છે, આ વિસ્તારમાં શું છે એ લોકોનું?
હા, બસ આ લોકો ખુખાર જ છે. આ એમાંથી ખુખાર તો આ છે, પ્રતિક છે.
શું કરે છે પ્રતિકનું શું ધંધો?
પ્રતિકને આ જ છે, બસ વગર લોકોને ઠસાવવાના, લોકોને મારવાના, બસ આ જ છે.
શું નામ તમારું?
મારું નામ મહેશ પરમાર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.